વ્રત અને ઉપવાસમાં પણ લઈ શકાય અને એમનામ પણ પીવાની મજા પડી જાય એવી પરફેક્ટ બાસુંદી બનાવવા માટે એક કડાઈમાં આપણે 1.5 લીટર જેટલું દૂધ લઈ લઈશું. અહીંયા ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, જેથી કરીને આપણી બાસુંદી એકદમ પરફેક્ટ બને. તો અહીંયા મેં 1.5 લીટર ભેંસનું દૂધ લઈ લીધું છે. દૂધને આપણે 2-3 ઉભરા આવી જાય ત્યાં સુધી સતત ચલાવતા રહીશું, જેથી કરીને નીચે ન ચોટે. અને આ બાસુંદી બનાવવા માટે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તો 2-3 ઉભરા આવી જાય ત્યારબાદ તેમાં આપણે ખાંડ ઉમેરીશું. તો અહીંયા મેં 1/4 કપ જેટલી ખાંડ લઈ લીધી છે. તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછી કરી શકો છો. બાદમાં આપણું દૂધ થોડું ઓછું થઈ જશે, એટલા માટે ખાંડનું પ્રમાણ ઓછું રાખવું. તો એટલા માટે હું 1/4 કપ જેટલી ખાંડ ઉમેરી દઈશ. ખાંડ ઉમેર્યા બાદ આપણે 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી બદામના ટુકડા અને 2 ચમચી જેટલા પિસ્તાના ટુકડા ઉમેરી દઈશું. અહીંયા ડ્રાયફ્રૂટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર, અડધી ચમચી જાયફળનો પાવડર અને 1 ચમચી ગરમ દૂધમાં આપણે કેસરના તાતણાને 5થી 10 મિનિટ માટે પલાળી દેવાના છે. તો એ દૂધ ઉમેરી દઈશું, જેથી કરીને આપણી આ બાસુંદીનો ટેસ્ટ પણ સરસ લાગે અને કલર પણ સરસ લાગશે. હવે આપણે આ દૂધને 1.5 લીટર લીધું હતું, એમાંથી 1 લીટર જેટલું રહી જાય ત્યાં સુધી ઉકાળી લેવાનું છે. તો જ આપણી બાસુંદી એકદમ પરફેક્ટ બનશે અને ઠંડી થાય ત્યારબાદ વધારે ગાઢી થાય છે. તો આને સતત ચલાવતા રહીને આપણે 10થી 15 મિનિટ માટે ઉકાળી લેવાનું છે. તો એકદમ ટેસ્ટી આપણે આ બાસુંદી બનીને તૈયાર થઈ જશે. તો એને ફ્રીજમાં ઠંડી કરી લેવાની છે. તો તમે ઠંડી ઠંડી બાસુંદી આ રીતે સર્વ કરી શકો છો. ખાસ કરીને ઉનાળામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.